વિક્રમગઢના જંગલમાં એક ખતરનાક સિંહ તેની સિંહણ સાથે રહેતો હતો. જંગલમાં સિંહ અને તેની સિંહણ એક મોટી ગુફામાં રહેતા હતા. જંગલના નાના મોટા બધા પ્રાણીઓ સિંહથી ખૂબ જ ડરતા હતા. સિંહ દરરોજ સારા શિકારનો શિકાર કરતો અને તેની સિંહણને સ્વાદિષ્ટ ખોરાક ખવડાવતો. એક દિવસ સિંહણ સિંહને કહે છે, હું ઘણા સમયથી મારી માતાને યાદ કરી રહી છું. મારે મમ્મી પાસે જવું પડશે. તું સાંજે મને મારી મમ્મીના ઘરે છોડી દે. હમ, બરાબર. આપણે સાંજે તારી માતાના ઘરે જઈશું. હું પણ તારી સાથે થોડા મહિના ત્યાં રહીશ. સિંહણ કહે છે, ઠીક છે, હું જવા માટે તૈયાર થાઉં છું. વિક્રમગઢના જંગલથી દૂર હલ્દી ઘાટીના જંગલમાં સિંહણની માતાનું ઘર હતું. સિંહ અને સિંહણ જવાની તૈયારી કરવા લાગે છે. બીજી બાજુ વિક્રમગઢના જંગલમાં એક વાંદરો તેની માદા વાંદરી ચમેલી અને તેના નાના બાળક સાથે એક ઝાડ પર રહેતો હતો. વાંદરો ગુપ્ત રીતે સિંહ અને સિંહણ વચ્ચેની બધી વાતચીત સાંભળે છે અને આનંદથી કૂદે છે. તે ચમેલી પાસે જાય છે અને કહે છે, સાંભળ ચમેલી, એક સારા સમાચાર છે. ચમેલી, ત્યાં સુધી હું કંઈક પણ નથી કહીશ જ્યાં સુધી અમારા માટે રહેવા માટે યોગ્ય ઘરની વ્યવસ્થા ન થાય. વરસાદ આવવાનો છે અને તમને અમારી બિલકુલ પરવા નથી. તું આખો દિવસ જંગલમાં ફરતો રહે છે, એક ઝાડથી બીજા ઝાડ પર ઉછળતો રહે છે. આ નાના બાળક સાથે વરસાદની ઋતુમાં આટલા મોટા જંગલમાં હું ક્યાં જઈશ? વાંદરો કહે છે, અરે, કાયમી ઘરની રાહ જોવાનું પૂરું થયું. ચમેલી, શું? ઘરની વ્યવસ્થા ક્યાં કરવામાં આવી? વાંદરો, સિંહના ગુફામાં. ચમેલી, તું પાગલ થઈ ગયું છે? આપણે સિંહના ગુફામાં કેવી રીતે રહી શકીએ? તે આપણને કાચા ખાઈ જશે. વાંદરો, સિંહણ અને સિંહ થોડા મહિના માટે આ જંગલ છોડીને હલ્દીઘાટીના જંગલમાં તેમની માતા પાસે જઈ રહ્યા છે. વરસાદ પછી જ આવશે. ચમેલી, સિંહ અને સિંહણ ક્યારે જવાના છે? વાંદરો કહે છે, આજે સાંજે બંને જઈ રહ્યા છે. મેં મારા પોતાના કાનથી સાંભળ્યું છે. ચમેલી, જો સિંહ ક્યારેક અચાનક આવી જાય તો તમે શું કરશો? વાંદરો, મારી પાસે તેના માટે એક યુક્તિ છે. શું યુક્તિ છે તે જાહેર થયું? હું તને એ યુક્તિ તારા કાનમાં કહીશ. ચમેલી પોતાનું કાન વાંદરો પાસે લઈ જાય છે. વાંદરો ચમેલીના કાનમાં કંઈક કહે છે. આ સાંભળીને ચમેલી ખુશ થઈ જાય છે. ચમેલી, અરે વાંદરો, આ તો ખૂબ જ સારો વિચાર છે. હવે આપણે સિંહના ગુફામાં આરામથી રહી શકીએ છીએ. પછી સિંહ અને સિંહણ જંગલ છોડી દે છે. વાંદરો સિંહની ગુફામાં રહેવાનું શરૂ કરે છે. બધા પ્રાણીઓ ખૂબ જ ખુશ છે, કારણ કે જંગલમાં કોઈક સિંહ નથી. બધા પ્રાણીઓ અને પક્ષીઓ ખુશીથી વિવિધ મીઠા અવાજો કરી રહ્યા છે, નાચી રહ્યા છે અને વાંદરો સાથે વાતો પણ કરી રહ્યા છે.
પોપટ, આ વાંદરો ભાઈ, જામફળ ખાઓ. પોપટ તાંતા કરતો ઉડી જાય છે. પછી હાથી શેરડી લાવે છે. હાથી, વાંદરો ભાઈ, જુઓ, આ શેરડી ખૂબ જ મીઠી છે. વાંદરો કહે છે, આભાર હાથીભાઈ. હાથી રણશિંગાડું વગાડતો ચાલ્યો જાય છે. આલો વાંદરો ભાઈ, સસલું કહે છે, તારા અને બાળક માટે આ લાલ ગાજર. દિવસો આમ જ પસાર થઈ જાય છે. વાંદરો પરિવાર સિંહની ગુફામાં ખુશીથી રહેવા લાગે છે. ક્યારેક વરસાદ પડે છે. ચમેલી અને તેના બાળકને ખૂબ મજા આવે છે. ચમેલી, સાંભળો, મને ખૂબ જ ડર લાગે છે. વાંદરો, કેમ? ચમેલી કહે છે, ઘણા દિવસો વીતી ગયા. જે સિંહ આવશે તો તે આપણને મારી નાખશે. વરસાદ પણ સમાપ્ત થવાના છે. વાંદરો કહે છે, ચમેલી, હું અહીં છું ને. વાંદરો ઝડપથી ગુફાની બાજુમાં આવેલા આંબાના ઝાડ પર ચડી જાય છે. થોડા સમય વીતી ગયા પછી એક રાત્રે જંગલમાં ખૂબ જ જોરદાર તુફાન આવે છે. વાંદરી, ચમેલી અને તેનું બાળક ગુફામાં વરસાદ બંધ થવાની રાહ જુએ છે. વરસાદથી બચવા માટે જંગલના બધા પ્રાણીઓ અને પક્ષીઓ પોતાના માળામાં સંતાઈ જાય છે અને ક્યારેક આકાશમાં વીજળી પણ પડે છે. બધાને ચેતવણી આપવી ઉડતું હતું. તે કહી રહ્યું છે, સાવધાન રહેજો, સિંહ જંગલ તરફ આવી રહ્યું છે. મેં તે મારી પોતાની આંખોથી જોયું છે. સાવધાન, સિંહ આવી રહ્યું છે, આવો આવો. કાગડાનો અવાજ સાંભળીને ચમેલી ગભરાઈ જાય છે અને વાંદરાને કહે છે, હવે આપણે ક્યાં જઈશું? કંઈક તો કરવું જ પડશે. અહીં સિંહ બધાને ખાઈ જશે. વાંદરો, કંઈક કરવાની જરૂર નથી. સિંહ અહીં આવશે ત્યારે હું ત્યાં હોઈશ. તો તું એ જ યુક્તિ કર જે મેં તારા કાનમાં કહી હતી. ચમેલી, હું એમ જ કરીશ. બાકીના પ્રાણીઓ પણ અહીં અને ત્યાં દોડી રહ્યા હતા. સિંહના આગમનના સમાચાર સાંભળીને આખા જંગલમાં અરાજકતા ફેલાઈ ગઈ. બધા અહીં ત્યાં છુપાઈ જવાનો પ્રયાસ કરી રહ્યા હતા. પછી અચાનક જંગલમાં સિંહની જોરદાર ગર્જનાનો અવાજ સંભળાય છે. જંગલમાં શાંતિ છે. જંગલ એકદમ અશાંત થઈ ગયા છે. સિંહ તેના વિભાગમાં પહોંચતાની સાથે જ ગુફામાંથી ચમેલીના ચીસો પાડવાનો અવાજ આવવા લાગે છે અને તેના બાળકના રડવાનો અવાજ આવવા લાગે છે. ચમેલી, બાળક માટે જલ્દી સિંહનું માંસ લાવ. બાળક ભૂખ્યું છે. આજે બાળકને સિંહનું માંસ ખાવું છે.
વાંદરો: અરે, હું ગયો અને સિંહનો કાન પકડીને લાવ્યો. અહીં સિંહ બંને વચ્ચેની વાતચીત સાંભળીને ડરી જાય છે. તે મનમાં વિચારે છે, મને ખબર નથી કે આ કયું ખતરનાક પ્રાણી છે, જેનું બાળક સિંહનું માંસ ખાય છે. તો આ લોકો શું ખાય છે? ના, હું હાર માનીશ નહીં અને મારો જીવ નહીં આપીશ. અહીં મારા જીવને જોખમ છે. સિંહ જંગલની બહાર ઝડપથી નીકળવાનું શરૂ કરે છે. બધા પ્રાણીઓ હસે છે. ગધેડો કહે છે, શું થયું મહારાજ? તમને હમણાં જ આવ્યા અને હમણાં જ ગયા. સિંહ: અરે અરે અરે, મને હમણાં જ થોડું કામ યાદ આવ્યું છે. બધા પ્રાણીઓ મોટેથી હસે છે. સિંહ જંગલની બહાર પહોંચતાની સાથે જ તે એક શિયાળને મળે છે. તે સિંહને વાંદરા વિશે કહે છે, પણ સિંહ શિયાળ જે કહે છે તે માનતો નથી. હા, ઠીક રહેશે. બંને પોતાની પૂંછડી બાંધીને ગુફા તરફ આવે છે. ચમેલી શિયાળને સિંહ સાથે આવતા જોઈ છે અને વાંદરાને કહે છે, વાંદરો ફરીથી એ યુક્તિ વાપરે છે. સિંહ અને શિયાળ નજીક આવે છે. ચમેલી ચીસો પાડે છે. ચમેલી: હા, હું મારા બાળક સાથે મારા ઘરે જઈ રહી છું. હું તેને ત્યાં જ સિંહનું માંસ ખવડાવીશ. વાંદરો: મેં શિયાળ મોકલ્યું છે. તે સિંહને બાંધીને લઈને આવી હશે. વાંદરાના શબ્દો સાંભળીને સિંહ શિયાળ તરફ ગુસ્સેથી જુએ છે. કપટી શિયાળ મને મારી નાખવા માંગે છે. તમે આ ખતરનાક પ્રાણીને મળ્યા છો. સિંહ પોતાનો જીવ બચાવવા માટે ભાગી જાય છે. શિયાળને તેની પૂંછડી સાથે બાંધીને ખેંચીને જાય છે અને આ રીતે વાંદરાની ચાલાકીને કારણે સિંહ હંમેશા માટે જંગલની બહાર નીકળી જાય છે. શિયાળ: ના મહારાજ, એવું કંઈક નથી. વાંદરો ખૂબ જ હોશિયાર છે. રાહ જુઓ, રાહ જુઓ મહારાજ, રાહ જુઓ. આ રીતે વાંદરાની ચાલાકીને કારણે સિંહ હંમેશા માટે જંગલની બહાર નીકળી જાય છે અને ફરી એક વખત જંગલના બધા પ્રાણીઓ આનંદ અને ઉલ્લાસથી નાચીને ઉજવણી કરવાનું શરૂ કરે છે અને વાંદરો, ચમેલી અને બાળક સિંહની ગુફામાં ખુશીથી રહે છે.